ખાસ કરીને મારે રજૂઆત હતી, કમિશનરશ્રીને મેં રજૂઆત કરી કે આખા અમદાવાદ શહેરના અંદર 7 ઝોન છે. 7 ઝોનના અંદર જે પ્રમાણે દરેક જગ્યાએ ગેરકાયદેસર બાંધકામો થયા છે. મારા પાસે જે પ્રમાણે સાતે સાત ઝોનની મેં માહિતી મંગાવી, સાતે સાત ઝોનના અંદર 40,000થી વધારે ગેરકાયદેસર બાંધકામો થયા છે, તેની માહિતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને મને આપી છે. પરંતુ ફક્ત ને ફક્ત હું સમજુ છું કે કોંગ્રેસના ધારાસભ્ય તરીકે મને ડિસ્ટર્બ કરવા માટે અથવા તો કોઈ પોલિટિકલી એમને કંઈ ફાયદો થાય એના માટે જમાલપુર વોર્ડના અંદર જ ગેરકાયદેસર જે બાંધકામો કહીને તોડવામાં આવી રહ્યા છે. મેં એમને લિસ્ટ આપ્યું કે આ જગ્યાએ અમદાવાદ શહેરના અંદર સાતે ઝોનના અંદર આ જગ્યા પર અત્યારે પણ ગેરકાયદેસર બાંધકામો છે, તમે તોડો. તમે ફક્ત ને ફક્ત જમાલપુરના અંદર જ કેમ તોડો છો? એક સમાજને તમે ટાર્ગેટ કેમ બનાવો છો? એક તરફ 10 વર્ષ પહેલા જે મકાનો બની ગયા છે, 10 વર્ષથી લોકો રહે છે, જ્યાં તેના ટેક્સના બિલ આવે છે, લાઇટના બિલ છે, આધાર કાર્ડ છે, ઇલેક્શન કાર્ડ છે, એવી જગ્યાઓ પર તમે લોકોને ઘર ખાલી કરાવીને તોડો છો તો આ યોગ્ય ના કહેવાય. કોર્પોરેશનને કહું છું કે અત્યારે પણ જમાલપુર ખાડિયાના અંદર ગેરકાયદેસર બાંધકામ થતા હોય, તમે તોડી નાખો, ચાલુ બાંધકામના અંદર અત્યારે જ તોડી નાખો.